એ મારે ભાઈ બના દાદા, અમે રંગીલા રાજા, બલબલાને બમૈયે અમે રંગીલા રાજા. આ તાણો ફોન આયો, ફોન આયો, ફોન આયો. હલો, હા બોલો. અલે યાર કીધું તો ખરા યાર, ઘડીએ તરીએ યાર ફોન ના કરવાનો યાર. તાણી યાર એક પર કીધું કે અમે આવી જવું આવી જવું એટલે પછી યાર ફટ દઈને લગાઈ નહીં દેવાનું. તમને ખબર તો છે કે આખા ગામમાં ભમાવું છું હું યાર. મારું નામ છે દલો, દલા નારાયણ. તમને ખબર છે કે ગામમાં નીકળ્યો એટલે કૂતરો હમાવે ને તો એમ ઉઠીને વાળમાં જતો રહ્યો, એ તો ખબર છે ને. તાણ પછી યાર હાર મૂકો તાન ફટ દઈને. તમને ખબર નહીં લે, ગામમાં આપણું નામ છે દલા નારાયણ એટલે વાત પટી જઈ. ભલભલા ભમાવું તાણું દાડો ઉગમ ફોન કરી નાખી. અલે હજી તમને ખબર નહીં કે જે દાડો પડી જશે ને એ દાડો ભટ દઈને આમ લોબા હોટ થઈ જશે એકી ફરો હોવા. થાણે ગમે તેવું પણ આમ દલા નારાયણ કીધા એટલે ગામમાં વાત પટી જાય પાછી. ડોન ગોમનો તાણે હું.
ના ઢાળિયું કરાવું છે, ઢાળિયું કરાવું છે, પણ જો પૈસા ગોમમાં લેવાના છે બે ત્રણ જગ્યાએ, પણ મારે હું માગવાય છે રીતા માગવા જાઉં તો પાછો પેલો વળી એક તો માથા ભારે મળે છે કે પૈસા લેવા જઈએ ને વળી કે ચૂપ થઈ જા, તમારે તો શું બોલવાનું. હવે આલ્યા છે તો હું કોક તો કરવું પડશે કે તાણે હું ઢાળિયું બનાવવા પૈસા ખૂટ્યા છે. ના ના જવું તો પડશે માગવા, ગમે તે થાય.
ઓ તારી ના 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 તમે જુઓ તો ચાર વાગ્યા પણ સેવા ઊંઘ્યો છે. ડોશી ઊભી થા,
હું ઊંઘવા દો.
ઊભી થા હેડ, ચા મેલ હેડ, ચાર વાગ્યા ઊભી થા.
આ એવા તરત બોઘા પાડવા માંડ્યા. ના ના, શાંતિ રાખો કો.
તો આપણો આપણો તો બોઘા ચાલુ જ રહેવાના.
બોઘા ચાલુ રહેવાના. ના ના, ખબર નહીં પડતી, ઊંઘવા દો ઘણી વાર.
તાને
સવારે પાંચ વાગે ચાર વાગે શેરો કાઢવા ઊભી થાઉં છું. ઊંઘ બગાડી.
શેડે કાઢવા શેડે કાઢવા ઊભી થાય છે તે હું કઉ છું કે મોડા સુધી ઊંઘી રહ્યો આમ કે તેમ એવું ઊભી થાય ચા બનાય.
તમે ગોમના ડોન છો, ઘરના નહીં. આ તમને કહી દીધું, મારા આગળ સરબી નહીં કાઢવાની. સોફટ બંધ.
ગોમના તો છીએ જ કે તાણે, ગોમના તો ડોન જ છીએ કે તાણે. આમ ભલભલ આમ નીકળી એટલે ફટ દઈને સાઈડ આલ દે કે ડલો બા આયા એમ. હા તાને નેતા વાતની વાત કરવાની
દળંબાયા બોલતા શીખો પેલા.
તાને. હા તો તું મારા ઘેરથી જેટલા નાકા તની આટલી ગળા ભમાઈ હોય પાછી, પણ આપડે બૈરો પર હાથ ના ઉપાડીએ. હા ચા બનાવો એડો ફટ દઈને.
તાણે
આદુ વાળી કરું કે ઇલાયચી વાળી કરું કે પછી સાના મસાલા વાળી?
ઇલાયચી વાળી કરો, તુલસી પોદો નાખો મય જોડો. તાને અલ્યા દલોબા એટલે વાત પટી જાય. દલોબા ભમાવો ને ખાલી બધાને ભમાવું, પણ ઘેર તને ભમાવો ને તો કોક ભાડી જાય તો ઇજ્જત આપડી જાય કે બહેરાન મારે છે. નકા આપડે તો કોઈનું ખમતા જ નહીં એમ ફટ દઈને ભમાઈ નાખી. તાને જલ્દી બનાવો, ટકોરા જેવી સા બનાવો ખાલી, આમ આનંદી આનંદ આવી જાય. તાણું ખાલી દલોબા આમ સા પી નીકળી એટલે વાત પટી જાય.
હેલા ભાઈ મજા?
આવો આવો, બેહો બેહો બેહો, મજામાં બોલો.
હા, ચમ શેતી બેતી બધું કમ્પ્લીટ છે કે?
ટકાટક.
હા, આમ ગાયો ભેંસો?
હો કશું કેવું ના પડે. હા બોધી આપડે વઢિયારી ગાય.
ના ના, હા,
હા એક જ ફૂલ સેવા કરવાની ની.
આમ તબિયત તબિયત બોની છે સારી છે કે?
હવે તબિયતમાં તો તમને શું કેવું? હે કમ્પ્લીટ હતો.
હમ તાર હું કહેતો હતો, કીધું પેલા પૈસા બાકી છે આલો.
હા બોલો. હા ઉઠ ઉઠ ઉઠ.
એ હું સડો હા
પૈસા લેવા છે નાના, પૈસા લેવા છે. અલ્યા ગોમમાં કોક માગવા આવે ને તો વિચાર કરે એમ, બાકી દલો કરે ને ભમાવા યાર. તાને
અરે પણ મારે સાયકલ નું પંચર કરો, પચાસ રૂપિયા તાલો,
એ મારા દખે પંચર પડ્યું છે, મારા દખે પંચર પડ્યું છે.
પણ મારે લેવાના છે યાર.
પ્રેમથી વાત કરો ને તાર તો બરાબર છે. જુઓ શંકરભાઈ હોય કે શંકરભા હોય એમ.
અલા ભાઈ પાંચસો નોટ દેખવાની મને.
હાથ કના ડાળ છે, હાથ કના ડાળ છે, હાથ કના ડાળ છે.
ના મરાઈ ડો
એટલે યાર હું પણ
ઉભો થા, ઉભો થા, ઉભો થા. આટલે ઘણો થી દલાભાઈ ને કદી કોલર કોઈને હાથ નહીં અડાડે, તું ઓ એકણ હાથ અડાડશે છે. આગળ ડોશી હમણાં ભમાવું ભમાવું, તને ખબર નહીં હજી મારી. તાણે પૈસા લેવા આયા છે. અલ્યા દલા નીકળ કોઈ ઘેર પગલા હી દે તું આજુબાજુ તારે પૈસા લેવા આયા છે.
ડોહા ના મગાય આવી તો પૈસા.
મજા તાણ બોલ બોલ ભમાવું, તને ખબર નહીં હજી આપણો પાવર હજી કોઈને જોયો નહીં. તાણ પછી
ડોહા એક વાત કહું,
બોલ બોલ
કોકના પૈસા લીધા હોય ને તો હાલ વાપરવા, તો મારી કાઢી ના મેલાય.
મજા ભાઈનું બંધ કર હોતું નહીં કરતી ના તો છે. પકડ પકડ. હા એમ ગમે તે પણ દાદા છે એમ. તાણે હરકું કર લેડ, હું આવું છું પાછું ઓટો મારવા જઉં છું ગમો. કશું વાંધો નહીં હેડ. અને અમુક કોઈ આવે ને તો કહી દેજે પેલા આખા ભટ દઈ મને આવતા મારી જતું રહી એમ ને કાપડો ભમાવ્યું.
પણ પણ વાત કહું, આ સાબ હમી જોઈ નું કર.
હા એમ કશો વાંધો નહીં, એ તો ગમે તે નીકળ આપડે પી લેવું. તાણે નોમ છે આપણું દલો નારણ. હા
ઘરમાં બાયણાનો ઠેકાણો નહીં, દલો નારાયણ, હું દલો નારાયણ. હવે મારી જિંદગી વવન પૈણી તારની બેકાર થઈ જઈએ. કોક કહેવા જવું કે તને ફરી વળું, આ તો હું વિશ્વાસ આ ગયડાનો તો બાપ ટૂંપો આલીને પટાઈએ દે. હું તો બાપ જઉં સ્વર્ગમાં.
હા, ઢોર પાઈ દઉં તો હશે હશે. અમુક ઉનાળો ચાલુ થઈ ગયો તો પીવું થોડું, શિયાળામાં તો ના પીવું પણ એક તો.
એ માવ, હું ને આ જઉં.
હા હારું, હાચવીને જજે પાછો.
હા
અને જો આડાવડી ના જતો છોકરો હંગાતી, આ ટાઈમસર ઘેર આવતો રહેજે.
હા હા હો માં, હું જઉં.
હા, એક તો મારો ડોહો મરી ગયા તાની એવી રપેટ પડી જઈશ ને, એકલીને બધું કરવું પડે છે. ભેંસો નહીં કોમ થતું પણ હવે કરવું પડે. છોકરાને થોડું ભણાવ ગણાવ, શોખ નોકરી લાગી જાય, કિસ્મત ખુલી જાય તો મારે આવી મજૂરી ના કરવી પડે કે નહીં ના કરવી પડે.
પેલા કર્યો ની દગા બે દારીઓ એ લીધી. આ દીદી
વાતું નહીં, વાતું નહીં. ઉભું રહ.
તે જોયા જોયા નતા પણ
કનો છે? શું કનો એમ કે?
પેલા શંભુબાનો.
અલ્યા શંભુ બાનો હોય કે મોનસંગ બાનો હોય, મારે હું લેવા દે, મારે હું લેવા દેવા.
ઓ બા,
બા બા ઉભો થા,
આ
ઉભો થા. શઈ શાળામાં ભણે છે લે?
અરે આપ ઓય રંગપુરમાં રહી
અલ્યા રંગપુરમાં ગમે તે ખાલી સાહેબ નું નામ લેજે, ખાલી આપણું નામ લઈને એટલે હું ઉભા ઉભા ઉતરી જાય કણ. હા તને કીધું નિહાળમાં નામ છે દલોપા કે ખાલી જઈને.
માં મોમાં કહી દો હાખો.
અલ્યા તું મોમા મોમા ને મોમા નથી, મોમા નામ લે છે લે. પકડ ઠેલો, ઠેલો પકડ, નીકળવા કર, નીકળ નીકળ.
ઓ બા,
અલ્યા ગોમમાં દલા નારાયણ કીધા એટલે વાત પટી જાય. ભલ ભલમ ભમાવ તાણ હું પાછા જેવા ઓમ ગીત ગાતા ગાતા જોય છે, ઠેલો ભમાતા ભમાતા. અલ્યા ભલન ભલ ભલમ ભમાઈ નાખ્યા દલાભાઈ ને, ઠેલો ભમાવું છે પાછા રહી ગયું ને કે ભાજી નાખું યાર તાણ. હા હા
હા, હવે કોમ્પાલી રે એકલા તે કેટલું મોડું થઈ જાય, એક વાગે જો ખબર ના પડી. જઈને રોધું પછી પેલો આવશે એટલે ખાશે મોડા આમળો. ત્રણ વાગતા તો આવી જશે.
હું એકલી
શાંતા ઓ મંગુ ક્યાં જી આયા?
કોઈ ના ચાલી આખું
ઓવા હેતરમાં ઢોર બોર પઈ સાર બાર નાખીને આમ હાથ પગ ધોઈને ઘેર જઉં રોધવાનું.
એવું.
ઓવો
હા, એ કોમે આવી હતી આમ તો કહું ઓશીના પૈસા જોતા હતા.
હા, શું હતું કયો? ઓછી ને
હા, પાંચસો રૂપિયા હોય તો કહું આલો કહું.
પાંચસો રૂપિયા દેવા.
હા હા,
હાલ તો મારો ખર્ચો તો કોઈ ખર્ચો તો ઘણો છે, પણ આમ તમારા ઉપર તમે મારા જેવો છો એટલે પછી
મારો એક તો ડોહો કશું કોમ કરતો નહીં, નાકા ગોમમાં ઉંકારી આકાશ અને ઘેર તો આમ માગી માગીને ખાઉં છું. શું કરવાનું કયો
આ ડોહા બધા સમજતા જ નહીં. આપણે ડોશન કે આપણે ઘર છે એ રીતના ચલાવવું એ જ નહીં ખબર પડતી.
તણ.
હું એ મારા ડોહો મરી ગયા ને મારા ડોહો તો આમ હો વર્ષે.
તમાર તો હાર હતા ડો બાપડા, કેટલી મજૂરી કરતા, કેટલી જગ્યાએ ભાગ રાખતા, અને અમાર તો ભાગ રાખવાનું તો સોય રહ્યું, પોતાની જમીન છે ને એમાંય વાવતા નહીં. હું કરવાનું કયો, શોથી પૂરું થાય? એક ગાય છે એ બાપડી હાલ થોડી મોદી પડતી કે હવે હાજી થઈ છે, હવે દેતી નહીં બિચારી, હાથીઓ જતી રહી છે.
હા, એવું છે.
તું કરું કે શોથી ઘરમાં પૂરું કરવાનું મારે?
મારે બે દૂધનો શું તે મોની હેડ્યું જાય છે, ઘર વાખરું ને એવું બધું હેડ્યું જાય.
હમ ઓ તમારે છોકરાને ભણાવવાનો ખર્ચો થાય પાવ?
ઓય, એનો ખર્ચો ખરો કે?
હા તો કશો વાંધો નહીં, ના હોય ચાલશે તો હું કોકના પાસે માગી લઉં.
ના ના, આલુ.
ના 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 ના, રાખો તમાર બરોબર રાખો, વાંધો નહીં. તમારે કોક અચાનક તમારો છોકરો બાપુ મોદો પર અડધી રાતે તમારે લઈને દોડવો, કશો વાંધો નહીં, લઈ લો.
ના, તમારે જરૂરિયાત હોય તો લઈ.
ના એટલે મારે ખાલી મરસું મેઠું ને થોડું થઈ રહ્યું હતું કે તો લાવવું તો એ તો પપ્પા મેં હું શું કહેવાય રાધાડી જોડેથી લઈ લઉં છું, વાંધો નહીં, ચિંતા ના કરતો.
ઓ
હા.
ડોશી બિચારી માગી માગીને ખાય ને ડોહો છે તે આખા ગામમાં ડોન થઈને ફરે.
માં, આ દલાભાઈ માર્યો મને.
શું થયું? ચમ?
મેં અત્યારે તો જાતી આ ઠેલો આડે તો માર્યો મને.
એની ઠાઠડી બંધાય એમને મને મારી જાય મારા શિયાળ હોક વગરનો.
એ આ લાલ ચોર બહેરો થઈ છે.
અરે તે તીએ મેલે ના તન ભોડામ ઠેલો પટી જાય પારા હોયથી.
ધોકું હતું એના હાથમાં.
તે એની ધોકું લઈ ફરી વાળવું તું એને.
મોમાં ફોન કરીને બોલાય.
ના, એટલી વાતોમાં બોલાવાય હવે.
ના બોલાય, મંચો માર્યો.
ઉભો રહે, હું ફોન લેતા આવું. લે, ફોન કર તું તાર.
હલો મોમા ચોકો નો
બોલ ભણા. હું હાલ તો બહાર નીકળવાની તૈયારી કરતો હતો.
તે આપો ઘેર આવો ને.
શેમ, હું થયું?
એ દલાભાઈ માં માર્યો.
ચિયો દલો?
અમા ગોમના ડોન છે રે.
અલ્યા ડોન પણ તને મારે છે?
ઓહો.
હા હેડ, હું આવું પાંચ મિનિટમાં જ આવું, તારા રોડ થઈને જ નીકળ્યો છું.
હા હા લાવો.
એ આવું હેડ ભણા.
શું કીધું?
આવું છું.
આવું તું ટેન્શન ના લે, એને ફરી વાર છે ને તાર મોમો કોઈ ઓછો નહીં. એ ડોન હોય તો એ એના માથા ભારે ડોન છે પાછો.
ખાવાનું બનાવ્યું.
ખાવાનું શાક રોટલી બનાવી છે. હાય.
ભૂખ લાગી ગયો.
મારા ભોણાને દલ્યો માર્યો છે. દલ્યો હું સમજે છે હજી એને શું ખબર છે? મોમો એનો કાલે જ રાતી ઘેર આવ્યો છે જેલમાંની, અને એને ખબર નહીં દલ્યાને. જોઈ લેતા દલાની દશા આવે તો જો હમણાં દલો ઉભા ગોમમાં ડોનગીરી કરે છે, પણ એને ખબર નહીં કે એનો મોમો માથા ભારે છે. હતરા કે દલા શું દોરે છે તું જોઈ લેતા ને. મારા ભોણિયાને મારી ગયો છે. તારો મોમો ખતરનાક છે. કયો તો કે દલ્યો?
બે
દલ્યા તું ડોન થઈ ગયો છે લે.
એટલે હું સા હું સા આમ અલ્યા ડોન શું ડોન આખા ગામનો તાણે ખબર નહીં.
તે મારા ભોણિયાને છે માર્યો?
એક વાર તો ભમાઈને ફેરાય ભમાઈ નાખું પાછો.
અલ્યા મો બેઠો હોય ને
હું બેઠો હોય ને એટલે તાણે
લે ભણા ભણા લે, હાટુ વાળતી જેટલા મેલ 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 યાર. ના ના,
બોલો નહીં બોલું, એ નહીં બોલું.
બોલ બોલ બોલ. આમાં કદી અડે અડે?
ના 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 ના.
ના ના. ભણ્યા, ઓય ઓય, ઓનું દુઃખ આ જિંદગીમાં કાઢી નાખવું છે.
હા મામા,
હા કા હા કા કદી મારે
બાપા ના.
ગોગરી દવા, ગોગરી ગોગરી.
ગોગડી નહીં. આ દાડા છે ને ગામમાં કોઈને અડે?
લાડુ લાડુ
કોઈનું લીધેલું બીજેલું પૂરું કરે કે નહીં કરે?
કર્યો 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 પણ ઘેરથી નહીં નહીં.
છો જઈ તાર ઘેરથી બોલાય બોલાય. છો જઈ ભણ્યા, તને હજી એક લાફો મેલ, હજી એક લાફો મેલ. બસ, અમો કદી કોઈને મોઢા મારવાનો નહીં. અને જો અપાર પોત પોતાના ગામમાં ઇલાકામાં ડોન નાખાય. જો હજી તમને પેલું જોયેલું નથી, ભીમનો અભિમાન હતું, અરમાનજીને મન વરાય તું એટલે સમજી લેજે. માથા પાડે વી વી ને વી. તારા મનમાં એમ ના સમજતો પાછો કે હું ડોન છું, કાલે જ જેલમાં નહીં આવ્યો છું પાછો.
ભાઈ બસ હવે હેડો.
હું બેસ કદી બોલે આપી દેજે જેના પૈસા બાકી બી એના પાછા. હેડો બુન હેડો. ના ના, સમજાવવાનું કે મોમાનો જે પાવર જોયો જ નહીં.
હું થયું? હા, હું થયું? અરે હું થયું? હું થયું? હું થયું? હું થયું?
બાજુ ડોશી પેલા ગાય
કોને ભાગ્યો? ચિયો આગો?
પેલા મંગુ છોકરો
ચિયો મંગુ? મંગુ તો હું છું.
મંગુ આપણા પેલી ડોશી શાંતા નામ ભૂલી જવાય છે.
શાંતા. ઓ ડોહા, ના ના, કહેતી હતી, હું કહેતી હતી. તમે એ દાડ નતા કહેતા કે છોકરાને પાડી દીધો, એમ પાડી ના દેવાય. ખબર પડી? શેર કરતા હવે શેર હોય ને હોય ને હોય. તમે અભિમાનમાં અભિમાનમાં ને અભિમાનમાં રહી જશો. લે હેડો દવાખાને. હા, હેડો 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 કે એમના ઊભા થો. હા, યા હું આ હવે એ બધું મેલો, કોઈ થયું નહીં, નાટક ના કરશો, મિત્રોને કહી દો.
આ મારી માની શું જો મેલ્યું છું ને હી તો વળાય ઉદ્દય.
હા મિત્રો, તમે તમારી જાતના ઉયા સમજતા હોય ને તો ના સમજતા.
તાને
શેર કરતા હવા શેર હોય હોય ના હોય, એ ખાલી દેખાય ના, બરાબર?
હોય ગોમ
હાચી વાત કો ખોટી વાત? એટલે માપમાં આપણાથી થાય એટલું કરવાનું, ના થાય એટલું પડી રહે. દાદાગીરી ખોટી કરવાની નહીં.
ગોમમાં નકર બહારથી આયા ગંજેરા ના તાને આ જોજે ખાલી.
ખંચેર્યા. હા, અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. દાદાજી.
jay mataji.